દાહોદ LCB પોલીસે XUV તથા પુષ્પા સ્ટાઇલમાં ટેન્કરમાં લઈ જવાતી બાસઠ લાખ ઉપરાંતની કિંમતની વિદેશી દારૂની સાતસો સત્યોતેર પેટીઓ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે દારૂ, XUV, ટેન્કર સહિત સત્યાસી લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો પોલીસની આંખમાં ધૂળ નાખવા અવનવા કિમિયા અજમાવતા હોય છે, ત્યારે દાહોદ LCB પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે જીજે જીરો નવ બીબી એક્યાસી એક્યાસી નંબરની XUV ગાડીમાં મધ્યપ્રદેશથી ભરીને લઈ જવાતી ભારતીય બનાવટના વિદેશી દારૂ ટીન બિયરની તેર પેટીઓ સાથે એક ઇસમને રામપુરા ગામેથી ઝડપી પાડ્યો છે. તથા દાહોદ LCB પોલીસે પુષ્પા સ્ટાઇલમાં જીજે વીસ એક્સ પચાસ તેર નંબરના ટેન્કરમાં મધ્યપ્રદેશથી ભરીને લઈ જવાતી વિદેશી દારૂની સાતસો ચોસઠ પેટીઓ સાથે બે ઈસમોને મુવાલિયા ગામેથી ઝડપી પાડ્યા છે. આમ દાહોદ LCB પોલીસે XUV તથા ટેન્કરમાંથી રૂપિયા બાસઠ લાખ પંચોતેર હજાર ત્રણસો અઠ્યાસીની કિંમતની ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા ટીન બિયરની સાતસો સત્યોતેર પેટીઓ સાથે XUV ચાલક મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના વિજય ઉર્ફે નાંચા મંડલોઈ તથા ટેન્કર ચાલક બાડમેર રાજસ્થાનના તિકમરામ તોગારામ જાટ તથા ફતેગઢ રાજસ્થાનના કિશોરકુમાર ભુરારામ જાટને ઝડપી પાડી XUV તથા ટેન્કર સહિત કુલ રૂપિયા સત્યાસી લાખ પંચ્યાસી હજાર ત્રણસો અઠ્યાસીનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.